ગાઈઝ, જુઓ આગળ એક કાશંડો પડ્યો છે. મિત્રો, રાજસ્થાન આપણે બધા ફરવા કર લે, કર લે. અલે આ હર ખોન તો કાક લઈને જો.
ભાઈ, વેરી આવી ગઈ છે, વેરી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તમારા બધાનું અમારા નવા ફેમિલી વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજે અમે નીકળી ગયા છીએ અમારા આંબે, કારણ કે આંબા પણ જેટલી પણ બધી કેરીઓ થઈ છે ને એ સરસ મજાની પાકી ગઈ છે, બરાબર છે? તો આજે આપણે બધી કેરીઓ ઉતારી દેવાની છે. આપણે બે બાની કેરીઓ ઉતારવાની છે. જો કે આ બા પર તો એટલી બધી ખાસ કેરીઓ છે નહીં, બાકી આ બા પર મસ્ત મજાની કેરીઓ ઉગી ગઈ જુઓ તમે. અને બધી કેરીઓ પાકી હજી છે. અમુક તમને કેરી થોડી ઝૂમ કરીને બતાવું, એકદમ રંગે આવી ગયો જુઓ. હા, એ દેખાય, એકદમ રંગ આખો બદલાઈ ગયો છે.
તોરે વિક્રમ.
અને થોડી હાક એ પડી ગઈ છે. એકાદ કદાચ હાક મળે તો તમને બતાવું. જુઓ, આ જુઓ, હાક એકદમ તૈયાર થઈ ગઈ છે. એટલા માટે આજે આપણે આવી ગયા છીએ કેરીઓ ઉતારવા માટે. જો,
ભાઈ, વેરી આવી ગઈ છે, વેરી વેરી આવી ગઈ છે, રસ્સી આવી ગઈ છે. હવે ચાલો કામ ચાલુ કરીએ.
હા, કેરીઓ ઉતારીએ ફટાફટ. હા, તેમાં તેમાં તેમાં.
આગળ જો.
હા, અલ્યા ગોદો ના ગાલ દેતા.
એકલ કોમસ પકડી લાવે ને એકલ કોમસ.
અલકો આવ્યો ને પાછળ અલકો જ છે ને.
આઈ જો મુહૂર્તમાં પાડી જો આ એક થોડે કત્તી.
આ પાછળ અલકો માણસ આવ્યો ને
પેલા ઉપરથી આય પેલી આ કરીએ ને એ તો ગમે મને બોલાવવું પડે ને તમને નહીં ખાવા દો.
નજીકની. ગાઈઝ, ચોથો રાઉન્ડ આવી ગયો છે અને જુઓ ભાઈ, મસ્ત મજાની બધી કેરીઓ હાર્દિકભાઈ લઈશ ઉપરથી. આ ચલો તને આપણે એક બાદ ઢગલી કરીએ. ચલો ધેમાં ધેમાં હો ભાઈ.
હાલી લે.
અરે આ ખરાબ કેરી કણી મમ્મી લઈ લ્યા. આ બાદ જુઓ હાર્દિકભાઈ મસ્ત મજાની બધી કેરીઓ પારે છે વેરીથી. જુઓ, વેરીમાં એક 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 કેરીઓ લે છે બધી. દે મને, હા, લઈ લે, લઈ લે, ધેમાં ધેમાં લઈ લે. ગાઈઝ, કુશ્યો તો કેરી ખાઈ ગયો. બોલો કુશ્યા, આ શેમ તું ઓમ કરી લે હે?
મને કાજો.
હું નહીં ખાધી, તું એ ખાધી છે?
મને ગાડી.
નહીં ખાધી તે તકરે ખાધી છે.
ને ગાડી હું એ. નહીં નહીં.
આપણા મારા ભત્રીજા નાનું ને ગિફ્ટ લે લે નાનું. વિક્રમભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો.
જય માતાજી. ગાઈઝ, વિક્રમભાઈ ચરવાણા સોબા પર જો એક ડોલ લઈ લીધી છે અને રસ્સી લઈ લીધી છે. એટલે જે નજીકમાં હાથવાળી કેરીઓ આવી એવી ને એ કેરીઓ બધી ડોલમાં ભરી દેહી અને ડોલ પર નેચર મોકલાઈ દેહી.
હા.
અલી કોરો ગરો ભરી લાય તરસે મળીએ છે. આ હા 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 ભાઈ, લે ભાઈ.
એ બાજી ડોલ ડોલ.
તો ગાઈઝ, વિક્રમભાઈ ચડી ગયા છે ઉપર, તો આપણે એમનામાં ડોલને રસ્સી આપી દઈએ. લે વિક્રમભાઈ, તમે લઈ લો. હા,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ. અરે યાર.
પાણી આપવું પડે છે. હેલો ગાઈસ, પ્રિય દર્શક
આ
ડ્રાઈ.
મિત્રો, આબો રહો અને તો તમારે શું કરવું પડે ખબર છે? એટલે હાર્દિક પાણી પીને આબો રહો.
Thank you પાપા.
તાજા સમાચાર, તાજા સમાચાર.
તાજા સમાચાર.
પિતાએ પુત્રને મદદ કરી.
તું થોડું પાણી પેલા પિતાજીને પાઈએ.
તમે ખાટે કેરી ખો ઉ, ઉ.
ગાઈઝ, પહેલો રાઉન્ડ આવે છે. વિક્રમભાઈ આવે છે. જો આમ જોઈએ કે વિક્રમભાઈ કેટલી કેરીઓ અંદર ઉતારી છે. આવે દે ધીમે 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 ભાઈ.
અરે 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 અરે, અલે અલે, ચાર પાડી છે હજી.
હા, બસ ચાર જ.
ઓલે ઓયરી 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 ઓયરી, પેલી બેસો ને એ બી પાડો.
હા, બધી પગ ને
એ
પગ જ ને.
1 2 3. અલે, એક જ
એક જ પડી દોસ્તો.
જો ઘેર જવું છો પા?
ના, તું ગાય નાખું.
હા, તે ગાય નાખતા આવો બસ.
હા, વિક્રમ તો ફૂલ ઉપર છે.
ગાઈઝ, વિક્રમભાઈના હાથમાં બે કેરીઓ છે, તો હું કેચ કરી લઉં, બરાબર?
તો
હા, નાખ, બીજી નાખે. એ તો આવી જાય, નાખ તું ખાલી.
એ બે એ બેને ના.
અરે તું નાખ ખાલી, તું નાખ, બીજી આગળ નાખ.
લા
અરે સો નાખી લે
બગા ફૂલ કરી જશું.
ભાઈ.
લે તું બોલે.
જોઈએ હાર્દિકભાઈ કેટલી કેરીઓ પાડી છે. અરે જોવા જ દે લે.
તો ગાઈસ, હું એ બે હાથમાં બે બે કેરીઓ પકડી લીધી છે, એટલે ચાર
ઓહો
અલે.
થયા હોય.
ગાઈઝ, હાર્દિકભાઈ જુઓ કેટલા બધા ઉપર ચડી ગયા સોબા પર. હાય, ધીમે ધીમે કેરી લો માર ભાઈ. વાહ ભાઈ વાહ, શું સ્ટેમિના છે. આઈ લે આય. હાર્દિકભાઈ એક કેરી પાડી, પણ જુઓ તૂટી ગઈ. એ મહારાજ, 10 કેરી એક ડોલ અને રાહે આવે છે મહારાજ.
અરે
આવા દે તેમાં તેમાં.
અરે અરે અરે
એ આઈ આઈ, આવા દેજો લે, આવા દેજો લે, જગ્યા આલજો લે, જગ્યા આલજો લે.
અરે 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 અરે, કાઢ આપણે કાઢ.
હા
એ એ લેવા નહીં હાથમાં. ઓ
ગાઈઝ, આખી ડોલ ભરીને કેરી આવી છે, બોલો. વાહ ભાઈ વાહ હો. અલે આ ગાઈઝ પર આવી ગયું છે.
લાગલે.
અલે એ કાઢો લે, કાઢો લે, અલે કાઢો લે, ઉભરો ઉભરો.
અલે,
હા ગાઈઝ, ઓબા પર એક નજીકમાં જ કેરી છે. પાડ દીધી, પાડ દીધી. ગાઈઝ જુઓ, ફાઇનલી આટલો ઢગલો કરી દીધો છે. અને ઉનાળામાં તો ભાઈ કાચી કેરી અને કેરીનો રસ ખાવાની જોરદાર મજા આવતી હોય છે, બરાબર છે?
તો ગાઈસ મિત્રો, આ ડોલ આવી ગઈ છે.
હા, ત્યાં બધામાં ખાલી કરો તમે.
તો ગાઈસ, આ પડેલી અને આ તૂટેલી.
હા બરાબર. આપણે ટોટલ 3 વિભાગ પાડ્યા છે. એક પડેલી કેરી અલગ કાઢવાની, તૂટેલી કેરી અલગ કાઢવાની અને જે ના પડેલી હોય વ્યવસ્થિત કેરી હોય, પ્રોફેશનલ કેરી, બરાબર છે, એને આપણે અલગ કાઢવાની. અને ઉનાળામાં તો મારા ભાઈ કાચી કેરી અને કેરીનો રસ્તો ખાવો જ જોઈએ. એનાથી લૂ એકદમ ઓછી લાગે અને તમારા શરીરમાં ઘણા બધા પ્રકારના લોહ તત્વો અને કેલ્શિયમ મળી રહેતું હોય છે.
લોહીના વચ્ચે તો ઝાડ થઈ ગયું હોય. મેં કાલ રસ પીધો ને ડેનિશના ઘેર, તે મન તો એવું લાગ્યું આ તો જ્યુસ છે.
હા,
અને જાન મન કાલે ઝાડ થયા ને એટલે ખબર પડ્યું આ તો ફૂલ ખોડ નાખી છે અમે.
હું વાત કરે એટલે ઝાડા બાળા હે. ગાઈઝ, નવો જુગાડ આવ્યો છે, જો તમને બતાવીએ દેશી જુગાડ કઈ રીતના બનાવ્યું છે. ગાઈઝ, એક આપણે મિની વેરી બનાવી છે. જો અમારી એમ બધી કેરીઓ કાઢ નાખીએ.
લે ડોલમાં કાઢો. ના નેસમ
આય એ ઇન ગોળ અસર આવે લ્યા. એ નાનું ભાઈનું ફૂલે કુ આયુ. હું થયું કે
ઓય વાગ્યું મને.
તને પણ રોવાન ના માર ભાઈ, હું રોવાન કે વાગલે કરતી ગઈ.
ઓ એ કઈ વગાડી મન તો.
વિક્રમ આપણે મારી એમ છે.
હારું.
તને વાગી?
ઓ માવે તો ભાગી ગયો.
ગાઈઝ જુઓ, આટલો ઢગલો થયો છે કેરીઓનો, અને કેરીઓ પર ઓબાનો પનો એટલા માટે બધો લગાવ્યો છે કે એના કારણે હું બધી કેરીઓ બગડી ના જોઈએ.
પેલા આપણે દુબઈમાં વેચી દેવાની કેરીઓ અને પછી પૈસા કમાવાના એમ કરીને, અને પછી પૈસા ખાસા પૈસા થઈ જાય ને એટલે મોટું ઘર લઈ લેવાનું હેવી.
શો લે
આ વિજાપુર લઈ લ્યો કે ઓય રોમપુર લઈ લ્યો?
તાર કણ વધારે પૈસા આવી જાય ને તો તારે કોમ કરવાનું, ચંદ્ર પર પ્લોટ લઈ લેવાનો.
હા હા. ઓય
તાને ચંદ્ર પર તાર પ્લોટ લઈ લેવાનો. ગાઈઝ જો અમે નોન હતા ને ત્યારે આ રીતે ઉપર ચડી જતા હતા અને બેહવાની મજા આવી જાય આ રીતે હો એકદમ. હા એ હા એમ શાંતિથી બેહી રહેવાનું બસ.
આમ બેવાની. અરે આમ બે. અરે યાર,
હા અરે પણ નાઇટી છે ને, નાઇટી તારે વચ્ચેથી ફાટી જાય પાછી હો. આ તને કીધી એમ કહો છે ને તું પણ. ગાઈઝ જુઓ, હાર્દિકભાઈ છેક ડાળી પર ચડી ગયા છે. આમ તો પરવાનું રિસ્ક જેવું લાગે છે.
લેવા તમારી કેરી ફેવરેટ કેચ કરો, કેચ કરજો.
હા લાવો નાખો. અલે અરે યાર રે લે નાનું, ના લે આપણે લે નાનું.
ખોતરેલી કેરી.
કને ખોતરી છે
મને લાગે છે ડેનિસ ખોતરી છે.
એ? હાર્દિક કાકો ખાઈ ગયો સર કેરી જોયું?
હો
લે નાનું લે પેર દે લે
લાવ. અહીં બીજું.
લે બીજું આવી ગયું.
અહીંયા આવડું મોટું.
અલે એક નોંધું સર, એક મોટું નહીં તારે. ગાઈઝ આમ થોડો રેસ્ટ લીધો છે આપણે, અને જો મારા પપ્પા લાયા છે મસ્ત મજાનો મસાલો.
મોટો શોખ એના મેને કોઈ દીધો. એ ડબ્બો કોણ?
મિત્રો રાજસ્થાન આપણે બધા ફરવા જઈએ ને તો જો આવું બધું હોય છે, તો જોણી આખો તો જૂના રાજાની તલવાર હોય, હથિયાર હોય, બધા એકદમ ઐતિહાસિક પૌરાણિક બધા તત્વો મેલ્યા હોય ને એવું લાગે છે. ચલો તાન આપણામાં કેરીનું સાડિયું ખાઈએ.
હમ હમ
કેવું લાગ્યું? ગાઈઝ ખરા 12 વાગ્યા છે, જો કે 12 વાગ્યા અને 20 મિનિટ થઈ ગઈ છે. આમ આપણે નીકળ્યા છીએ ઘેર, કીધું મસ્ત મજાનું ઘેર જઈને આરામ કરીએ અને પછી 3, 3:30 આવીશું. બરાબર ને વિક્રમભાઈ? હા એ વિક્રમ તો પાદ્યા.
2,000 years later.
Guys 3 વાગી ગયા છે અને પાછા આપણે થોડી ઊંઘ લઈ લીધી મસ્ત મજાની, થોડો નાસ્તો કરી લીધો છે, ચા પાણી કર્યું છે, બરાબર છે. અને આમ પાછા નીકળી ગયા છીએ બોમ્બે સેકન્ડ પાર્ટમાં. આમ સેકન્ડ રાઉન્ડમાં તો લગભગ એક વ્યક્તિ બોલાવી છે વાવડી ગામથી, તો આખે આખું ઓબાની બધી કેરીઓ ઉતારી દેવાની છે. આ વખતે જુઓ આપણે થેલી લઈ લીધી છે, એટલે હું ફટાફટ જે પણ કેરીઓ ઉતારીએ ને એ આપણે ઘેર લાવી દઈશું. ગાઈઝ, તડકો જુઓ, કેટલો બધો તડકો પડી રહ્યો છે, ખતરનાક ગરમી લાગે છે હો. પણ આટલી ગરમીમાં આપણે નીકળ્યા છીએ ઓબા નીચે કેરી ઉતારવા માટે. એટલે ભાઈ, જેને કોમ કરવું હોય ને એ કોઈ દિવસ તાપ તડકો કશું જોતો નથી, કારણ કે આપણને એવું લાગે કે હો, આટલી બધી ગરમી છે અને બીજા જે બધા કડિયા કોમ કરતા હોય છે, બીજા ઘણા બધા વ્યક્તિઓ કામ કરતા હોય છે આપણા ગુજરાત ભારત દેશમાં, એ બધાને ગરમી નહીં લાગતી હોય. મિત્રો, ફાઇનલી આવી ગયા છે ખેતરમાં. આ બાજુ ચાબા પીવાય છે. હા, હે.
ભૂક્કા કાઢે એવી ગરમી છે.
અરે પણ શમ ઊભો થઈ ગયો? હે ના બે હાય.
મર્યાદા છે, મર્યાદા.
વાત સાચી છે. આવી ગયો નાનું?
હો.
આપણે કેરીઓ ઉતારવાની છે, આમ થોડી જ બાકી છે નહીં?
હા હો.
હા.
અમે અમા પપ્પાએ વન ત્રણ નો મન ચોકોબાર આપી હતી ને, ત્યાં બે અન પતી જીતી, માર અર્ધ બાકી હતી ને.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
ગાઈઝ, ફાઇનલી થેલીઓ પેક થઈ ગઈ છે કેરીઓની અને મારા મીને હવે ઘેર વેવાનો છે કેરી. એ આવજે તાન અમ્મી, અને એ ઘેર જઈને બધાને માથા ફેરવજે. ગાઈઝ, આપણે ઓબા પર ચડી ગયા છીએ અને જુઓ, મારા બીજા નાના મોટા મિત્રો પણ ઓબા પર ચડી ગયા છે. શું કરો?
ગાઈસ, હું તો ફૂલ ઉપર ચડી ગયો છું.
એવું શું ફૂલ ચડી ગયો છે? નેચર જ છે ને. અરે હે, એ જોણી અજગર, હાપ, કાચબા છો કાચંડા એવું બધું હેડતું એવું લાગે છે આ એ.
પેલા ઉપર ચડી જાઓ દોસ્તો. ઓદરું એ ઓદરું.
હા, અને હું એનાકોન્ડા બની ગયો છું. ગાઈઝ, જુઓ, આગળ એક કાચંડો પડ્યો છે અને પાછળ એનાકોન્ડા ડંખ મારવા આવ્યો છે.
અહીં મૂળો ખાઈ ના હું લે ગંદા જીવ ના હોતી.
ગાઈસ, મિત્રો, હું એક ગીત ગાવાનું છું તો આનું બતાવો.
ગાહેર
એ કાચી કેરીનો આંબુલ કલા
અમે ગુજરાતી
હાથી તમે દેવા.
હે. ગાઈઝ, જુઓ, કેરીઓ પકાવવા માટે છે ને ખાખરાની જરૂર પડતી હોય છે, એટલે મારા ગામના મારા પપ્પાના બેસ્ટ ફ્રેન્ડ બુરકાકો પર ચડી ગયા છે. ઓ બુરકાકા, અલ્યા શું કરો છો?
આ કેરી પકવવા ખાખરો કાપું છું.
હા, અલ્યા ખરા.
હા, કેરી પકાવી હોય તો ખાખરાની જરૂર પડે ને, આવો નહીં.
હા,
હા, ત્યાં ખાખરો કાપીએ છીએ ને પછી આવો લેવા જઈએ જંગલમાં.
બરાબર.
કેરી ખાટી એટલી મીઠી, ખાવાની મજા આવે ચૂસવાની.
હા હા.
જગાજી.
ગાઈઝ, જુઓ, આટલો ખાખરો પાડ્યો છે, બીજો મેં પડી જવાના છે અને બીજો બુરકાકોને પડી જશે.
ભાઈ ભાઈ કે જો બો.
ઓબો.
ભાઈ ભાઈ લોબો.
હે મિત્રો, રમણલાલ વાવડીથી આવી ગયા છે સ્પેશિયલ કેરીઓ ઉતારવા માટે. કેરીના સ્પેશિયલ કારીગર છે. હે રમણલાલ, શાંતિ છે કે?
હા, શાંતિ શાંતિ.
હા, ચડી જો તા ચડ તો સારું ફાવે છે. ગાઈઝ, બીજા રાઉન્ડમાં જુઓ, આટલી કેરીઓ ઉતારી દીધી છે, આમાં થોડીક જ બાકી છે ખાલી. સો
પડ્યો, પડ્યો.
અરે અરે એ
પડ્યો. અલે આ બચી ગયો.
ગાઈઝ, ફાઇનલી કેરીઓ અડધી ઉતરી ગઈ છે, લગભગ 30% જેવી બાકી છે. તમને બતાવીએ કે કયા ભાગમાં કેરીઓ થોડી બાકી રહી ગઈ છે. તો જો આટલી જ કેરીઓ બાકી છે. એક આ બાજનો ભાગ બાકી છે અને એક એ આ બાજનો ભાગ બાકી છે. બાકી આવા બાપર તો ખાસ એટલી બધી કેરીઓ આવી જ નહીં હોય, થોડી થોડી ઉપર આવી છે ખાલી બસ. તો લેડો તો આનામાં સાંજ પડી ગઈ છે મસ્ત મજાની, તો આપણે આમ ઘેર જતી રહીએ. અરે હું કહો છો લે? હે ભાઈ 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 ભાઈ, ક્યાં ક્યાં ભાઈ ક્યાં? લે હા લે, બોડું છો લે. અલે હા ભાઈ, બોડું મેં બેસી ગયું છે. બહાર કાઢો, બહાર કાઢો, તમે બહાર કાઢો, ખેસો લે, ખેસો તમે. આઈ ગયો. અને ગાઈસ, જો વાતાવરણ તો દેખો મારા ભાઈ, એક નંબર લાગે છે વાદળો આ એ. તો ગાઈસ, તમને મારો આજનો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો.
ચાલો તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ, કોમેન્ટ બધું કરી દેજો આજનો બ્લોગમાં તો.
हमारे नानू भाई ने बोल दिया तो गाइस करने का करने का, भाई ने बोला तो बस करने का। क्या करने का?
લાઈક, શેર, સબસ્ક્રાઇબ સબ કુછ.
લાઈક
सब कुछ कर देने का।
લાઈક કર દેના.
चलो तान, bye bye, take care and જય માતાજી.
જય માતાજી.
Bye bye. <laughs>